હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણછઠનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે દેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા અડધી રાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી. થોડીવારમાં નાની વહુની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. અડધી રાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈને તેઓ ગુસ્સે થયા. તેમાં તેઓ આળોટ્યા અને દાઝ્યા અને તેઓએ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. શીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેણે પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું કે નક્કી શીતળામાં તેના પર કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી એની જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈને બોલ્યા, રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામાં તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એની માફી માંગ. મા તારા ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બહેન, આ તળાવનું પાણી પીશ નહીં. જો તું પાણી પીશ તો તું મરી જઈશ. તું શા માટે રડે છે અને ક્યાં જાય છે? એટલે નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેની માફી માંગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે કે અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પી શકતું નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીએ તો તે મરી જાય છે.
નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેઓના ગળામાં ઘંટીનું એક એક પડ હતું અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? બહેને કહ્યું, શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે માફી માંગવા જાઉં છું. ત્યારે આખલાઓએ કહ્યું, તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ. સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડે દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલાખેલા કપડાં પહેરેલા ડોશીમા માથું ખંજવાળતા ત્યાં બેઠા હતા. તેણે જોઈ ડોશીમા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને, મને ખૂબ જ માથામાં ખંજવાળ આવે છે. નાની વહુ દયાળુ હતી. તેને શીતળામાની દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી તેનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથામાંથી ખંજવાળ ઓછી થઈ ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા તો ચમત્કાર થયો. ડોશીના ખોળામાં રહેલો દીકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. તે શીતળામાના ચરણોમાં પડી ગઈ. ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ ફેલાયો અને તેની જગ્યાએ શીતળામા પ્રગટ થયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેની માફી માંગી. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાને કહ્યું, બેટા, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. તે બહુ અદેખી હતી. એણે ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો તે કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તેને પાણી નાખીને છાશ આપે. તેના પાપનું નિવારણ એ છે કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટજે અને પછી તું પાણી પીજે તો પશુ પંખીઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું કે બેટા, એ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશના કોઈ તેમના ઘેર દળવા ખાંડવા આવે તો બંને જણા તેનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખજે અને તેઓ એ શ્રાપમાંથી મુક્ત થઈ જશે. આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થતી પોતાના છોકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેણે પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા.
આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી શીતળામાની વાત કહી સંભળાવી. પછી તેમના શ્રાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈને ચારે દિશાઓમાં છાંટ્યું અને પછી તે તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈને પોતાને ઘેર આવી. ઘેર આવીને એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને એ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેને બધી જ વાત કહી. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થાય. રાંધણછઠને દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. અડધી રાત થતાં શીતળામા ફરવા નીકળ્યા. જેવા જ તેઓ ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાએ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેણે પણ મને બાળી એનું અંતર બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ ત્યારે અવાજ આવ્યો, અરે બહેન, પાણી પીશ નહીં. જો તું પાણી પીશ તો તું મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં તેને બે આખલા મળ્યા. તેણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આ સાંભળી આખલાઓ કંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી. આગળ જતાં રસ્તામાં મેલાઘેલા કપડાં પહેરેલા ડોશીમા તેને મળ્યા. તે માથું ખંજવાળતા હતા. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપ, મને બહુ જ ખંજવાળ આવે છે. આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારા જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો થયો નહીં. આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈને પાછી ઘેર આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ અને જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. તો મિત્રો, આ હતી આજની વાર્તા. તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં નવી વાર્તાઓ સાથે.